નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવા અલગ અલગ શેર વિશે વાત કરવાના છે જેમાં અલગ અલગ બ્રોકરેજે અલગ અલગ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. એમાં પણ એક કંપનીને મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. તો આ કઈ 3 કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ પણ શેર હોય તો તમારે આ શેરમાં શું કરવું જોઈએ એના વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, સૌથી પહેલા શેર વિશે વાત કરીએ તો એ છે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડનો. મંગળવારે કંપનીએ જણાવ્યું કે કંપનીની સહાયક એકમ અદાણી સોલર એનર્જીને ઉત્તર પ્રદેશ પાવર કોર્પોરેશન લિમિટેડ પાસેથી ઉર્જા સંગ્રહ ક્ષમતા માટે મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. અદાણી ગ્રુપની રિન્યુએબલ એનર્જી કંપનીને શેર બજારને જણાવ્યું હતું કે પમ્પ્ડ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ માટે 1250 મેગાવોટ એનર્જી સ્ટોરેજ માટે કંપનીને લેટર ઓફ એવોર્ડ એટલે કે LOA મળ્યો છે. એટલે કે કંપની જે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ અને એની પેટા કંપનીને ઉત્તર પ્રદેશ પાવર કોર્પોરેશન લિમિટેડ તરફથી એક મોટો પમ્પ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ માટે 1250 મેગાવોટ એનર્જી સ્ટોરેજનો લેટર ઓફ એવોર્ડ મળ્યો છે. આ પ્રોજેક્ટ UPPCL દ્વારા આયોજિત ઈ રિવર્સ ઓક્શન દ્વારા મળ્યો છે. આ કોન્ટ્રાક્ટ હેઠળ પ્રોજેક્ટ માટે વાર્ષિક નિશ્ચિત ખર્ચ સિવાય 76,53,226 રૂપિયા પ્રતિ મેગાવોટ પ્રતિ વર્ષ નક્કી કરવામાં આવ્યો છે. અદાણી ગ્રીન શેર બજારને જણાવ્યું હતું કે અદાણી ગ્રીને શેર બજારને જણાવ્યું કે કંપનીની સહાયક એકમ અદાણી સોલર એનર્જી લિમિટેડે ઉત્તર પ્રદેશ પાવર કોર્પોરેશન લિમિટેડ દ્વારા પમ્પ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ માટે 1250 મેગાવોટ એનર્જી સ્ટોરેજનો લેટર ઓફ એવોર્ડ આપવામાં આવ્યો છે. કંપનીએ જણાવ્યું કે આ એગ્રીમેન્ટ પ્રોજેક્ટના કમર્શિયલ શરૂઆત થવાની તારીખથી 40 વર્ષ માટે માન્ય રહેશે અને આ દરમિયાન વાર્ષિક નિશ્ચિત ખર્ચમાં કોઈ ફેરફાર નહીં થાય. અદાણી ગ્રીને જણાવ્યું કે આ પ્રોજેક્ટ ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લામાં સ્થિત છે અને તેને આવતા 6 વર્ષમાં પૂર્ણ કરવાનો છે. પછી મિત્રો વાત કરીએ આપણે ઓટો સેક્ટર અને પેસેન્જર ગાડીઓ અને ટ્રેક્ટર બનાવનારી કંપની M&M ના વિશે. M&M ના શેર જોરદાર એક્શનમાં જોવા મળ્યા મંગળવારે. તેમ છતાંય 3 મોટા એક્સપર્ટ કંપની પ્રત્યે પોઝિટિવ વલણ અપનાવ્યું છે. ગયા 2 સપ્તાહમાં કંપનીના શેર તેની 52 વીક હાઈથી નીચે આવી ગયા છે. શુક્રવારે પણ શેર 6%ના ઘટાડામાં બંધ થયા હતા. એવું માનવામાં આવી રહ્યું છે કે ટેસ્લા ભારતીય શેર બજારમાં આવવાથી કંપની ઉપર અસર પડી શકે છે. એટલે કે M&M ના શેરમાં 3 મોટા એક્સપર્ટ કંપની પ્રત્યે પોઝિટિવ વલણ અપનાવી રહ્યા છે અને ટેસ્લા ભારતીય બજારમાં આવવાથી કંપની ઉપર અસર જોવા મળી શકે છે. તો વધારે માહિતી જોઈએ આપણે M&M ના શેર વિશે પણ. બર્નસ્ટીને કંપનીના શેરને આઉટ પરફોર્મ રેટિંગ આપતા તેના માટે 3650 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેનો અર્થ એ છે કે વર્તમાન સ્તરેથી શેરમાં 37%નો ઉછાળો આવી શકે છે.
પછી વાત કરીએ કે બ્રોકરેજ ફર્મનું માનવું છે કે હાલના ઘટાડા બાદ કંપનીના શેર ખરીદવાનો સારો મોકો છે. તેમનું કહેવું છે કે કંપનીનું મેનેજમેન્ટ તેના કેપિટલ એલોકેશન પોલિસીનું પાલન કરી રહી છે અને ટેસ્લાના ભારતમાં આવવાથી મધ્યમ ગાળામાં કોઈ ખાસ ફરક નહીં પડે. જો કોઈ અસર થાય તો પણ તે કિંમતો પહેલાથી જ દેખાઈ રહી છે. પછી વાત કરીએ કે એક અન્ય બ્રોકરેજ ફર્મ જેફરીઝ પણ M&M ના શેરને ખરીદવાની સલાહ આપી રહ્યા છે. તેના માટે 4075 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તેનો અર્થ એ છે કે શુક્રવારના બંધ ભાવથી શેરમાં 53%ની તેજી આવી શકે છે. ત્રીજા બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન સેક્સ પણ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાને લઈને પોઝિટિવ છે. તેમણે શેર ખરીદવાની સલાહ આપતા 3800 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, એટલે કે શેરમાં 43% સુધીની તેજી આવવાની આશા દર્શાવે છે બ્રોકરેજ હાઉસ. ગોલ્ડમેન સેક્સનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષમાં જ્યારે પણ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા શેરમાં 15%નો ઘટાડો આવ્યો છે ત્યારે શેરોએ નીચેના 12થી 24 મહિનામાં અનુક્રમે 23થી 26%નું વળતર આપ્યું છે રોકાણકારોને. કુલ મળીને 40 એક્સપર્ટમાંથી 37 એક્સપર્ટે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શેરને ખરીદવાની સલાહ આપી છે, જ્યારે 2 હોલ્ડ અને 1 વેચવાની સલાહ આપી છે. મંગળવારે કંપનીના શેર 2.13%ની તેજી સાથે 2767 રૂપિયાના ભાવે બંધ થયા હતા. એટલે કે 40માંથી 37 એક્સપર્ટ ખરીદવાની સલાહ આપી રહ્યા છે આ શેરની. પછી મિત્રો વાત કરીએ આપણે વોડાફોન આઈડિયાના શેર વિશે, જેમાં બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલનું કહેવું છે કે વોડાફોન આઈડિયા લિમિટેડ માટે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે તે પોતાને સ્થિર કરે. કંપનીને લાંબા સમય સુધી ટકી રહેવા માટે બહુ જ જરૂરી છે. મોતીલાલ ઓસવાલે તેમના રિપોર્ટમાં કહ્યું કે ટેરિફ વધવાથી વોડાફોન આઈડિયાને વધારે ફાયદો થયો નથી. તેનું કારણ છે કે કંપનીના ગ્રાહકોનો સુસ્ત અને મિક્સ અને સતત ગ્રાહકોની સંખ્યામાં સતત ઘટાડો જોવા મળ્યો. એટલે કે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલ વોડાફોન આઈડિયાના શેર માટે જણાવે છે કે કંપની પોતાને સ્થિર કરે. ટેરિફ વધવાથી કંપનીને કોઈ ફાયદો થયો નથી, જેનું મેઇન કારણ કંપનીનું સુસ્ત અને મિક્સ વલણ અને ગ્રાહકોની સંખ્યામાં સતત ઘટાડો આવવો. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સ્માર્ટફોન ટેરિફમાં 3 વખત વધારો અને લોકપ્રિય પ્લાનની કિંમત લગભગ બમણી હોવા છતાંય સપ્ટેમ્બર 2019ના મુકાબલે વોડાફોન આઈડિયાનું વાયરલેસ રેવન્યુ હાલ પર લગભગ 2% ઓછું છે. તેનું કારણ છે ગ્રાહકોની સંખ્યામાં સતત ઘટાડો થવો. નવા ટેરિફમાં પણ રાહત નહીં એવું બ્રોકરેજ જણાવે છે, કેમ કે નવા ટેરિફ વધારા બાદ પણ વોડાફોન આઈડિયાનું વાયરલેસ રેવન્યુ માત્ર 7% એટલે કે 2600 કરોડ રૂપિયા વધ્યું, જ્યારે કુલ મળીને ટેરિફમાં 17%નો વધારો કરવામાં આવ્યો છે. ભારતીય ટેલિકોમ ઇન્ડસ્ટ્રી મજબૂત કોમ્પિટિશન, ડેટાનો વધતો વપરાશ, દુનિયામાં સૌથી ઓછું ARPU અને ટેલિકોમ કંપનીઓ દ્વારા અપર્યાપ્ત રિટર્નને જોતા મોતીલાલ ઓસવાલની આશા છે કે ટેરિફમાં હજુ એક વખત વધારો થશે. બ્રોકરેજ ફર્મનો અંદાજ છે કે ડિસેમ્બર 2025 સુધી ટેરિફમાં લગભગ 15% સુધીનો વધારો કે બેઝ પેકમાં 50 રૂપિયા પ્રતિ મહિને દર વૃદ્ધિ થઈ શકે છે.
પછી વાત કરીએ કે વોડાફોન આઈડિયાની આગામી 2 થી 3 વર્ષમાં તેના નેટવર્કને સુધારવા માટે રોકાણની યોજના બનાવી રહી છે. જો કે મોતીલાલ ઓસવાલ માને છે કે વોડાફોન આઈડિયા આ યોજનાઓ દેવું વધારવા અને સરકાર તરફથી વધુ રાહત મેળવવા પર નિર્ભર રહેશે. તેમ છતાંય બ્રોકરેજ ફર્મનું કહેવું છે કે રિલાયન્સ જીઓ અને ભારતી એરટેલ વોડાફોન આઈડિયાની કિંમત પર બજાર હિસ્સેદારી મેળવવાનું યથાવત રાખશે. મોતીલાલ ઓસવાલે વોડાફોન આઈડિયાના શેર ઉપર સેલ રેટિંગ આપતા તેના માટે 5 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તે શુક્રવારના રોજ બંધ ભાવથી 37.5% ઓછો છે. વોડાફોન આઈડિયાને કવરેજ કરનારા સામેલ 21માંથી 4એ તેની ખરીદીની સલાહ આપી છે, જ્યારે 12એ વેચવાની સલાહ આપી છે અને અન્ય 5એ હોલ્ડ રેટિંગ આપી છે. શુક્રવારે વોડાફોન આઈડિયાના શેર 2.9%ના ઘટાડા સાથે 8 રૂપિયાને 03 પૈસાના ભાવે બંધ થયા. શેરની 52 વીક હાઈથી લગભગ 60% નીચે કારોબાર કરી રહ્યો છે અને તે એફપીઓ મૂલ્યથી 11 રૂપિયાથી પણ વધારે નીચે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 3 અલગ અલગ શેર વિશે વાત કરી, જેમાં સૌથી પહેલા અદાણી ગ્રીન વિશે વાત કરીએ તો તેમાં ઉત્તર પ્રદેશ સરકાર તરફથી એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે. જ્યારે એમએનએમ એટલે કે મહિન્દ્રા અને મહિન્દ્રાના શેરમાં વાત કરીએ તો 40માંથી 37 એક્સપર્ટે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. અને પછી છેલ્લે વોડાફોન આઈડિયા વિશે વાત કરીએ, જેમાં 21માંથી 12એ આ શેરને વેચીને નીકળી જવાની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.